સુરતના ઉધનામાંથી 8 વર્ષનો બાળક રમતા રમતા રેલવે મારફતે મહારાષ્ટ્રના નંદુરબારમાં પહોંચી ગયો હતો. પિતા બાળકને પોતાના કારખાના પર લઈ આવ્યા હતા. બાળક રમતા રમતા બહાર નીકળી ઉધના રેલવે સ્ટેશન ખાતે પહોંચી નંદુરબાર તરફ જતી બોગીમાં બેસી ગયો હતો. પોલીસ સીસીટીવીના આધારે નંદુરબાર પોલીસને જાણ કરી બાળકને શોધી પરિવારને સોંપ્યો છે. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલ રતન ચોકમાં રહેતા હસીમ મિયા ઉધના રોડ નંબર 1 પર આવેલ કારખાનામાં સિલાઈ મશીનનું કામ કરે છે. હસીમ મિયા ઘરેથી તેનો 8 વર્ષનો પુત્રને સાથે લઈ કામ પર આવ્યો હતો. બાળકના પિતા કારખાનામાં કામ કરી રહ્યો હતો. દરમિયાન બાળક રમતા રમતા કારખાનામાંથી બહાર નીકળી ગયો હતો. ઉધના રેલવે સ્ટેશન પહોંચી ગયો હતો. બાળક કારખાનામાં નહીં દેખાઈ આવતા પિતા તેને શોધખોળમાં લાગી ગયો હતો. કલાકો સુધી બાળક નહીં મળી આવતા આખરે બાળકના પિતાએ ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. સુરતના ઉધના પોલીસે ફરિયાદના આધારે સીસીટીવી ફૂટેજ તપાસ્યા તો ચોંકાવનારો ખુલાસો થયો. સીસીટીવી બાળક કારખાનામાંથી બહાર આવી એકલો જ જતા નજરે પડ્યો હતો. બાળક રમતા રમતા સીધો ઉધના રેલવે સ્ટેશન ખાતે પહોંચી ગયો હતો. ત્યારબાદ ઉધના રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પર મહારાષ્ટ્રના નંદુરબાર તરફ જતી ટ્રેનની બોગીમાં બેસી ગયો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.